સુરતમાં બહુચર્ચિત ઓગણીસ વર્ષીય યુવતી નેનુ વાવડિયાના જીવન ટૂંકાવવાનો મામલો ગરમાયો છે. યુવતીને એક યુવક દ્વારા હેરાન પરેશાન કરાઈ રહ્યાના આરોપ સાથે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આ કેસમાં આરોપી યુવક અને તેના પિતાની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં પાટીદાર યુવતી હોવાથી પાટીદાર સમાજ તો મેદાને કૂદ્યો જ છે, પાટીદાર નેતાઓ અને ખોડલધામ જેવા સંસ્થા પણ આ મામલે નિવેદન આપી ચૂક્યા છે અને હવે આરોપી યુવકનો સમાજ પણ સામે આવ્યો છે. આરોપી યુવકની ધરપકડ બાદ યુવતીની કેટલીક ચેટને લઈને માલધારી સમાજ મોટી સંખ્યામાં સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો હતો અને સમગ્ર કેસમાં તટસ્થ તપાસની માંગ કરવા આવેદનપત્ર આપ્યું હતું. રબારી સમાજના આગેવાનોએ કચેરી પહોંચી જણાવ્યું કે એક તરફથી ખોટી રીતે પોલીસ ફરિયાદ થઈ અને સોશિયલ મીડિયામાં ટ્રોલ કર્યા એ પણ ખોટું છે. સાથે જ બે દિવસથી સોશિયલ મીડિયા પર સમાજને બદનામ કરવાનું કાવતરું થતું હોવાનો પણ આક્ષેપ કરાયો છે. રબારી સમાજના આગેવાનનું કહેવું છે કે છોકરાએ યુવતીને એક વર્ષ પહેલા જ તમામ પ્લેટફોર્મ પર બ્લોક કરી હતી. સાથે જ યુવતી છે તે મેસેજ કરતી હતી. તમામ પ્લેટફોર્મ પર બ્લોક કર્યા છતાં યુવતી મેલ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરતી હતી. ત્યારે આ સમગ્ર મામલે યુવક અને તેના પિતાને આરોપી કેવી રીતે બનાવ્યા, આ પ્રકારનો સવાલ માલધારી સમાજ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. આ બાજુ યુવતીના પિતાએ પોલીસને આપેલી અરજીમાં સાત લોકોના નામનો ઉલ્લેખ કર્યો છે. પરિવારે આક્ષેપ કર્યો છે કે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આરોપીને બચાવવા માટે આવા કૃત્ય થઈ રહ્યા છે. સાથે જ યુવતીના પિતાએ ચેટની પોસ્ટ વાયરલ કરનારા સામે તાત્કાલિક પગલાં લેવાની પણ માંગ કરી છે અને સુરત પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. આમ બંને સમાજ દ્વારા પોતપોતાની રીતે સરકાર અને પોલીસને રજૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે જોવાનું એ રહે છે કે આગામી સમયમાં આ મામલે તપાસમાં શું બહાર આવે છે. આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. ફરી મળીશું નવા વીડિયો સાથે.